હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સોફ્ટ એવી ગુંદરની સુખડી બનાવીશું. ગુંદરનો ક્રંચ જ્યારે સુખડીમાં આવશે ને ત્યારે ખાવાની તો ખૂબ જ મજા પડશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સુખડી બનાવવા માટે મેં અહીંયા પોણો કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને તેમાં 4 ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ એડ કરીશું. તો જાડો લોટ એડ કરવાથી આપણી સુખડી સરસ ક્રન્ચી બનશે અને સ્વાદમાં પણ સરસ બનશે. એટલે કુલ થઈને મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે, તેની સામે પોણો કપ ગોળ અને પોણો કપ ઘી લેવાનું છે. તો તમે એકલા ઘઉંના ઝીણા લોટમાંથી પણ સુખડી બનાવી શકો છો. ઘી બધું જ આપણે કઢાઈમાં એડ કરી દઈશું અને ઘી ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં ગુંદરને તળી લેવાનો. તો ગુંદરને મેં થોડો ભાંગીને આ રીતનો નાનો કરી લીધો છે અને એક એક ચમચી ગુંદરને આપણે તળી લેવાનો. તો ઘી ગરમ થાય એટલે મીડિયમ આંચે ગુંદરને તળી લઈશું. ગુંદર પફઅપ થઈને આ રીતે ઉપર આવી જશે તળાઈને, એટલે થોડોક કલર ચેન્જ થાય એટલે ગુંદરને કાઢી લઈશું અને તે જ રીતે બધો જ ગુંદરને તળી લેવાનું. તો જો કેટલો સરસ ગુંદર ફૂલી ગયો ને, તો બધો જ ગુંદર અહીંયા તળી લીધો. હવે ઘી ગરમ જ છે, તેમાં લોટ એડ કરી લેવાનો અને લોટને સ્લો ટુ મીડિયમ આંચે જ શેકવાનો. આ લોટ શેકાતા બહુ વાર નહીં લાગે, 7-8 મિનિટમાં શેકાઈ જશે, એટલે બહુ ઉતાવળ નહીં કરવાની લોટ શેકવામાં. જેમ તમે સ્લો ટુ મીડિયમ આંચે લોટને શેકશો ને એમ સુખડી સરસ બનશે. તો આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈને સુખડીને શેકતા જવાનું. તો જો 3-4 મિનિટમાં આ રીતે લોટમાંથી કલર ચેન્જ થઈ જશે અને આપણો તાવેથો પણ એકદમ હલકો ફરવા માંડશે અને ઘરમાં એકદમ સરસ સુખડીની સુગંધ આવશે. તો જો આ રીતનો 7-8 મિનિટમાં લોટનો કલર ચેન્જ થઈ જાય એટલે તેમાં ગુંદર તળેલો એડ કરી દેવાનો. ગેસની આંચ એકદમ ધીમી કરી દેવાની અથવા તો બંધ કરી દેવાની. તેમાં ડ્રાયફ્રૂટ સમારેલા એડ કરી દેવાના. તો મેં બદામ અને પિસ્તા એડ કર્યા છે. ગેસ ઉપરથી કઢાઈ નીચે ઉતારીને ગોળ એડ કરવાનો. તો ગોળને ચપ્પાથી સમારીને અથવા તો છીણીની મદદથી છીણીને જ એડ કરવાનો, જેથી આપણો ગોળ જલ્દી ઓગળી જાય. કન્ટિન્યુ એને હલાયા કરવાનું અને ત્યારબાદ એમાં સૂંઠ પાવડર એડ કરીશું. ગોળ જો આ રીતે એકદમ સરસ ભાંગી લેવાનો, સહેજ કદાચ ગઠ્ઠા હોય તો. એક મોટી ચમચી ભરીને સૂંઠ પાવડર એડ કર્યો છે. વધારે એડ કરવો હોય 2 ચમચી જેટલો તો પણ કરી શકાય. મિક્સ કરી લઈશું, સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી સુખડીને આપણે થાળીમાં ઠારી લઈશું. તો ઘી અથવા તો તેલ લગાવી દેવાનું અને સુખડી અંદર એડ કરી દઈશું.
તો જો એકદમ શિયાળો હોય ત્યારે અંદર તેલ લગાવવાનું થાળીમાં, તો સરસ ઉખડી જશે સુખડી. તો આ રીતે તાવેથાની મદદથી સુખડી બધી જ બાજુમાં એક સરખી પહોળી કરી લેવાની અને ઉપરથી એકદમ સરસ લીસી કરી લઈશું. તો આ રીતે સુખડી તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. અને જ્યારે આપણે ગુંદરનો ક્રંચ સુખડીમાં આવશે ને ત્યારે ખાવાની તો ખૂબ મજા આવશે. ઉપર બદામની કતરણ એડ કરી દઈશું, પિસ્તાની કતરણ એડ કરી દેવાની અને થોડીક 2-5 મિનિટ પછી સુખડી ઠરે પછી તેમાં કાપા કરી લેવાનું. આ રીતે તાવેથાની મદદથી પ્રેસ કરી લેવાનું એટલે આપણું ડ્રાયફ્રૂટ અંદર ચોંટી જાય. તો જો આ રીતે 3-4 મિનિટમાં સરસ સુખડી ઠરી જશે એટલે કાપા કરી લઈશું. અને સુખડી એકદમ સરસ ઠંડી પડશે ને પછી એકદમ સરસ પીસ એના તૈયાર થશે. જો થોડાક વહેલા પીસ તમે કાઢવા જશો ને તો સુખડી છૂટી પડી જશે. તો આ રીતે ચપ્પાની મદદથી એક સરખા પીસ કરી લેવાના. તો આ રીતે એકદમ સોફ્ટ સોફ્ટ સુખડી તમે પણ જરૂરથી બનાવજો. શિયાળામાં ઘણા લોકો વસાણું નથી ખાતા હોતા, તો એના બદલે આ રીતે સુખડી બનાવીને ખાવાની તો બહુ મજા આવશે ખાવાની. અને આપણે અંદર સૂંઠ પાવડર એડ કર્યો છે એટલે બહુ સરસ સુખડી લાગશે. તો એકદમ સરસ સુખડીના પીસ પડીને તૈયાર થઈ ગયા છે. તો કેટલી મસ્ત સુખડી બની ગઈ છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.